ઓહો, મેં જ કીધું હોની નોટ નીકળી. હા, રામાપીરનું પીરું કરે વાહ વાહ, કોમેન્ટ કરવાનું તો કામ ભૂલતા નહીં.
ના, એ કોમેન્ટ કરો.
રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. હવે નવરાત્રી આવી રહી છે, તો અત્યારે આપણે માતાજીના મઠે ડેકોરેશનનું કામકાજ ચાલુ હતું, એટલે આજે ઉજાગરો છે, તો વ્લોગ બનાવવાનું પણ શરૂઆત મોડું કર્યું અને કારખાનાથી કામેથી આવીને બપોરા પાણી કર્યા અને લાવો કીધું ટાઈમ છે તો આપણે વિડીયો બનાવી નાખી. અને વિડીયોમાં એવું છે કે યુટ્યુબર એક આપણા એવા સબસ્ક્રાઈબર ને યુટ્યુબર છે, એમનો ફોન આવ્યો હતો કે અશ્વિનભાઈ આપણી વાડીએ વ્લોગ બનાવવા આવો, ટિંડોરાના વેલાનો ને એવો. તો અત્યારે અહીંયા જવાનું છે અને પછી આવીને માતાજીના મઠે થોડું જે ડેકોરેશનનું કામ બાકી છે એ ડેકોરેશનનું કામ કરવાનું છે. અને અમારે માતાજીની નવરાત્રિની ગરબી માંડવી રોપે એની આજ રજા પણ સાંજે લેવાની છે, તો અહીંયા પણ આપણે કામ કરવાનું છે. અને તમે વિડીયોમાં જોઈજો જ, કેમ કે રામ રાવણનું આખ્યાન પણ 3 તારીખે થઈ છે જરૂર. તો અત્યારે આપણે જવાનું છે વાડીએ, તો વિડીયો જોતા રહીજો. જય માતાજી. અત્યારે 2:30 વાગી ગયા અને નવા યુટ્યુબરને લઈને આપણે આવી ગયા છે ભાઈબંધની વાડીએ. સુપણી ગામના યુટ્યુબર આપણા અહીંયા વાડી વાવવા આવ્યા છે મગનભાઈની. તો કીધું હાલો એમના વાડીએ આપણે બ્લોગ બનાવતા આવી. પણ અંદર ગેટમાંથી જવાનું નતું, એને બદલે સીંડું બીજું ગોયતું ગેટમાં. તો કેમ કે જે પહેલી વાર આવ્યા છે કૂતરા ધોળે તો આપણે ધોળીનું એક એવું હોય. તો ભરતભાઈ એકવાર આવ્યા જ નહીં. જય માતાજી ભરતભાઈ. હા, તો ભરતભાઈને કીધું હાલો બાઇક લઈ લ્યો, અને એમની ચેનલ નવી છે તો એને વોચ ટાઈમ પણ જ પૂરો કરવાનો છે અને ચેનલ મોનિટાઈઝ કરવાની. એટલે ચેનલનું નામ શું ભરતભાઈ?
જય માં ભગવતી.
હા, તો એમની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને એમને વોચ ટાઈમ પૂરો કરવાનો, તો આપણા ભાઈબંધ છે તો એને સપોર્ટ કરજો. એમને કેમ ઝટ પેમેન્ટ આવી જાય અને મોનિટાઈઝ ચેનલ થઈ જાય એવી આશા. ચેનલ તો એને એકવાર મોનિટાઈઝ થઈ જાય પણ ડે મોનિટાઈઝ થઈ જાય, એટલે એ તો એને કાંઈક વિડીયો એવું હતું, એવું કંઈક હતું ને અપલોડમાં નાખી પણ ન મેળ આવ્યો. પણ હવે એની ચેનલમાં પાછી નવા વિડીયો ચાલુ, કાયમ દેશી ગામડાના બ્લોગ આવશે, કારીગરનું કામ છે એ બધું આવશે. એ એવો વિડીયો મૂકશો ને?
હા, કારીગરી ને એવું બધું આપણે કરી તે સિવાયનું રિપેરિંગનું એ બધું કામ કરીશ. અને આ રીતના આપણે વાડી વિસ્તારમાં અમુક જગ્યાએ મુલાકાતે પણ જઈ.
હા, ખેતીવાડી કોઈ ધાર્મિક હોય સ્થળ અહીંયા પણ વિડીયો બનાવવા જાય છે. તો હાલો સગનભાઈ અહીંયા હાથ પાડે છે. સગનભાઈની વાડી અને પાણી પણ ચાલુ છે અત્યારે. કપા પણ જોરદાર છે. જો મહાદેવભાઈ રહ્યા ને એમના ભાઈ છે યુટ્યુબર વાળા. આવો અહીંયા, અહીંયા આવો અહીંયા. એમને કૂતરા નથી કરતા ને ભાઈ, નકર ભાદરવામાં પાછો પોર પિતૃ પાવા પડશે.
ના ના, નહીં કરી.
એમને પાણી ઠંડુ લાગે હો તાઈ.
હા, નાવું હોય તો નાઈ લેજે. કાકો અડધો ભર્યો.
ટાંકો આખો ભરેલો એમ.
આટો માર્યો અહીંયા. હવે રામ રામ, જય માતા.
શું પાણી મારવાનું કામ હાલે?
હા, હવે કપે હે ને.
વાહ, ભાદરવો કહેવાય ને, ભાદરવા બે દી એટલે કપા બધો કેટલો આટલો જ વાયો છે એમ.
ભાદરવો. ના, હજી ઘણો હે આમાં.
જો વાલ ચાલુ કરી નાખ્યો.
આટો કરી આવો.
હા, આનું ચાલુ છે. ટાંકો કેટલો આખો ભરેલો?
હા, ઉડી જતું.
નવા બુડી. વાહ, જુઓ નજારો એક જણનો.
કપાનું વાવેતર કરેલું બધું છે. બગીચો દેખાડ દે. ભરતભાઈ પણ આવ્યા છે, એ શૂટિંગ કરશે આગળ. ને આપણે મને એમ થાય આમાં પૈસા નીકળ્યા. હા, ઓહો, મેં જ કીધું હોની નોટ નીકળી. મેં કીધું પાણીમાં પૈસા મળતા છે શું યાર. વાગી ગયા 3 અને આપણે આવી ગયા છે પ્રવીણભાઈની વાડીએ.
સબસ્ક્રાઈબર છે, આપણા યુટ્યુબર છે, તો કીધું એમની વાડીએ મુલાકાત કરી આવી.
એમને વાવેતર સારું કરેલું છે અને બગીચામાં લીંબુડીના બગીચામાં અને નારિયેળી પણ છે.
લીંબુનો બગીચો છે, નારિયેળી છે. તો હાલો વિડીયો બનાવ
તો આપણે એમની મુલાકાત કરી, વિડીયો ઉતારતા જાય, કેમ કે યુટ્યુબર છે અને આપણે પણ યુટ્યુબર છે. તો એમને કીધું હતું પણ ગેટેથી ન આવ્યા, નકર ગેટેથી સીંધ લે. પણ આપણને કૂતરાની બીક લાગી કે કૂતરું તોડશે ન તો આપણે ભૂલા બીજા વાડીમાં કરી જઈશું, એટલે આપણે સીંડેથી આવ્યા ડાયરેક્ટ.
પણ ચાલુ
કૂતરું તો અત્યારે કેમ કે રખાવાળો સીધો તો ગેટે જ બેઠો હોય. તો અહીંયા જો પ્રવીણભાઈ ફોનમાં મથે, તો એમને આપણે પૂછી શું વાવેતર કરેલું.
પણ એને સારું છે.
માતાજી પ્રવીણભાઈ.
રામ રામ ને જય માતાજી હો.
હા, અશ્વિનભાઈ આવી ગયા વાડી એમને.
હો, મજામાં ને?
મજામાં મજામાં. ઓલું માઇક તમારું ક્યાં ચાલુ જ છે ને?
હા, માઇક હારે છે, ચાલુ છે.
હા, શું વાવેતર કરેલું?
વાવેતર કપાનું, ઓલી બાજુ આપણે કપાનું છે અને ઓલી બાજુ મગફળીનું, અને આપણે કપા.
હા હા, આપણે મુલાકાત કેદી થઈ?
આ બાજુ મુલાકાત આપણે રામાપીરનું આપણે જ્યારે હતું પીરું હતું,
હા, રામાપીરનું ભીરું હતું અમારે ઝૂલણી આગળ.
હા, ત્યારે પહેલી વાર મુલાકાત થઈ મારા અશ્વિનભાઈ હારે.
હા, આ હું કપામાં ફૂલડા તોડે છે કે કપા વીણે છે? મગફળી વાવી છે?
હા, અમારે રામજીભાઈ.
રામજીભાઈ, હા, રામજીભાઈ જો કાન વિંધાવેલા નહીં. તાર મામાનું ગામ કેટલે? દીવાબરે એટલે
હા, છે કે પાદર જ કા.
એમને? હા, જાલીથી દેરાડા.
જા 40 9-10 કિલોમીટર થાય.
હા, 10 કિલોમીટર. તો અહીં જો લીંબુનો બગીચો છે બધું અને મગફળી પણ વાવેલી. હવે અમારા ઘરે કદી ચા પીવા આવશો
અરે આવી થોડાક દિવસ તમ તારે ટાઈમ મળે હમણાં 8-10 દીમાં આટો મારી.
એમને? વાહ, મારી. હા, ચાલો હવે કપામાં તો આંટો માર લીધો, પણ હવે માંડવી એટલે મગફળીમાં આપણે આંટો મારવા આવ્યા. અને રામજીભાઈ જો મોટો છોડ વંબર દીધો.
મગફળી તો આવી તો ફાલ છે ભાઈ.
હા, મગફળી કેદી વાવી હોય તમે?
મગફળી વાવીને આપણે 3 મહિના પૂરા થયા. તો કે આજ કેટલી તારીખ થઈ? અને 3 મહિના માથે 8-10,
આજ 19 તારીખ થઈ, 19/9/2025 ના રોજ આવી ગયા છે અહીંયા.
3 મહિના બીજા 8-9 દી થઈ ગયા છે. કે અંદર.
8-9 દી થઈ ગયા. તો એક યુટ્યુબર જો અહીંયા આવી ગયા છે, એને પણ હજી ટ્રેલિંગ દેવાની, કે નવા યુટ્યુબર છે ને એટલે થોડુંક બોલવામાં એમ તો શરમાતા નથી. આપણે જોઈ ત્યાં જ ખબર પડી જાય કે નવા યુટ્યુબરમાં કેવી રીતના છે. નકર આપણે આવીને તો કહીશે વિડીયો તું બોલ, પણ ના, એને સારું બોલવાનું કામકાજ ઊંચું છે, રિપેરિંગ કામ ઊંચું છે. અને પ્રવીણભાઈની મુલાકાત તો અમે 4 મહિના પછી કરી. તો શું કેવું થાય તમારું?
ઘણો ટાઈમ થઈ ગયો. બસ આવી રીતનું તો અમારે વાડીનું કામકાજ ચાલે, મગફળીનું કામ ને કોઈ લીંબુ.
હા, વાડીનું, ખેતીવાડીનું. અમારે ખેતી નહીં એટલે અમારે તો હું કારખાને જવું પડે ને. ખેતી હોય કે ન હોય પણ મજૂરી તો કરવી જ પડે. મજૂરી મહેનત વિના તો કંઈ નથી.
મહેનત વગર કાંઈ નથી ભાઈ.
તો જો કોમેન્ટ કરજો મગફળી કેવી છે,
કેવો ફાલ છે, છોડવા બીજા હારા થોડાક ઉપાડો.
ફાલ કેવો છે. હા, ના ના, રેવા દ્યો જે.
આ બાજુ તમને બતાવું કંઈક
હા, બતાવો જો.
કેવો ફાલ છે.
રામજી ઉતાવળ એટલી જો.
હા, ના ના, ઉતાવળ તો હોય જ ને આમ જો.
પારવી જો, પારવી છોડવાની મારી તો ફાલ સારો છે પારવી મગફળીમાં આપણે જોઈ.
હા, મગફળીમાં છોડ સારો. જો હાલો મગફળી ખાવા હો, પાછા કોમેન્ટ કહીજો, કેમ કે મેળામાં તો તમે ખાધી છે, પણ આ તો તાજી તાજી મગફળી. બસ પરવીનભાઈ ફાલ બતાવવાનો જો.
અરે ફાલ બતાવવાનો તમારે બધા યુટ્યુબર ફેમિલીની આપણે જોવા આવી રીતનો ભાઈ ફાલ છે મસ્તનો.
હા હા હા, અને અશ્વિનભાઈ જ વાડી આવી ગયા.
અને જ્યાં ઘાટી આપણે ઓલી સાઈડ એક ઘાટી છે ને તો 4-5 વીઘા એમાં ફાલ ઓછો છે.
હા હા, એમાં ઓછો છે, થોડીક પાંખી હોય તો સારું થાય એમ કહો ને. મારે બનાવીને એ વાવેતર કરેલી, પણ હવે મગફળી મેં આને આવી છે એમને.
પારવી હોય એમાં સારું થાય. ખાલ તો ખાડ થોડુંક કાઢવું પડે આપણે વધારે, એક બે વખત નીંદવી પડે, બાકી થાય ઉતારો એમાં સારું આપે.
હા, નીંદવી પડે. હા, તો જો આમાં ખોખા તમે જો મેળામાં ખાધા, પણ આ તાજા ખોખા. ભરતભાઈ શું કેવું થાય તમને?
લાઈવ મગફળી હે લાઈવ. આ રીતની તમે કોઈ દી ખાધી નહીં હોય ને આ ખાવ ને એમાં જ મજા આવે, વેસાતી લ્યો એમાં નો મજા આવે.
મજા આવે, મજા આવે, વેસાતી નો મજા આવે.
આ તમે એકવાર અહીંયા કણે વાડીએ શેકીને ખાવ તમે આ મગફળી, કેવી મોજ આવે.
હા હા, આ તો દેશી અમારા ગામડાની જુગાડ કહેવાય, કેમ કે ગામડાનું વાતાવરણ જ એવું હોય. સિટીમાં તો તમે જાઓ ને તો મજા આવે, પણ આ ગામડા જેવું ન થાય. નહીં પરવીનભાઈ?
બરોબર, હાવ સાચી.
આને શું કહેવાય?
માંડવી અને માંડવી કહેવાય અને બાજુમાં આપણી ગુજરાતી ભાષા એ તો હાંભરને તું વાત હાંભરને પેલા
હા, એટલે ખોખા કહેવાય, ખોખા. અંગ્રેજીમાં શું કહેવાય?
અંગ્રેજીમાં શું કહેવાય? ખોઠા. ખોઠા ન કહેવાય, આ ગુજરાતીમાં આપણે ખોખા.
બસ કિના હાટું અંબરો આટલી બધી?
તમારા માટે,
ના ના, અમારે કાંઈ ના લઈ
ના અમારે કાંઈ.
હા
જાય હો. ના
પછી આ ઓલી દીજો હો પછી.
હા,
તમારા માટે લેવાના ભાઈ.
હા એમ.
ઓય
અમારા ખેડૂત
એ
ના, એ
પરિવાર,
રામજીભાઈ
પરવીનભાઈ રહેવા દ્યો.
અમારી વાડી તમે આવ્યા પહેલી વાર આવ્યા ભાઈ
કંઈક બોલો, કંઈક બોલો.
પણ તમે અમારા ઘરે આવશો તમે કાંઈ નહીં દેવા, આવું કાંઈ હે નહીં અમારે.
મગફળીનો. કાંઈ વાંધો નહીં ભાઈ,
અમે સા પાઈને કીધું કાલો પરવીનભાઈ રામે રામ.
કાંઈ વાંધો નહીં.
હા,
હાલો હવે બીજા થોડા ગઈ
સબસ્ક્રાઇબ કરો એટલે ઘણું આપણે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
વાહ વાહ, કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા નહીં.
હા એમ, હા એમ, એક નંબર.
માંડવી કેવી જો, એક નંબર.
હજી તો કે એક મહિનો લાગશે, એક મહિનો ઊભી રહેશે પછી કમ્પ્લીટ પાકશે.
એમને એક મહિનામાં કમ્પ્લીટ થઈ જાય.
હા
હા, એક મહિના પછી ઉપાડવાના થાય.
પછી ઉપાડવા હું આવીશ તમ તાર, મને તમે
કાંઈ વાંધો નહીં, આવજો
આપણે રાતનું રાખશું રૂપ ઉપાડવાનું.
ઉપાડવા આવજો ને. ના અરે આવું જો, હું મને તમારે ઉપાડવાનું, હું મગફળી ઉપાડવા આવીશ.
અને આવવાનો.
હા એમ.
હે રામજીભાઈ?